Rajkot જિલ્લાના જામકંડોરણાની દુધીવદર ગામ નજીક આવેલ ફોફળ ડેમ ઓવરફ્લો થતા ફોફળ ડેમનો કોઝવે પાણીમાં ગરકાવ. દુધીવદર ગામથી આઠ થી દસ ગામોને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ. નાના ભાદરા, મોટા ભાદરા, મેવાસા જેવા અન્ય ગામડાઓને જવા માટે મુખ્ય કોઝવે પાણીમાં ભરાતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો. ત્યારે આ જ કોઝવે ઉપરથી વાહન ચાલકો જીવનના જોખમ પસાર થવા મજબૂર બન્યા. જામકંડોરણામાં ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડતા ફોફળ ડેમ સો ટકા ભરાયો, જેને કારણે કોઝવે ઉપરથી પાણી નીકળતા વાહન વ્યવહારને ભારે અસર જોવા મળેલ. રિપોર્ટર આશીષ પાટડિયા, જામકંડોરણા.